સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા ચોથા વર્ગના કર્મચારીઓ ચોરીના આક્ષેપ કરવામાં આવતા હડતાલ પર ઉતરી ગયા હતા. કર્મચારીઓ દ્વારા હડતાલ પાડવામાં આવતા હોસ્પિટલમાં સફાઈ તેમજ દર્દીઓને સ્ટ્રેચર પર લાવવા લઈ જવા સહિતની કામગીરી પ્રભાવિત થઈ હતી. જોકે સમજાવટ બાદ મામલો થાળે પડ્યો હતો અને હડતાલ સમેટાઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ દક્ષિણ ગુજરાતની સૌથી મોટી ગણાતી નવી સિવિલ હોસ્પિટલમાં પ્રતિદિન હજારો દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. તેમજ જુદા જુદા ઓપરેશન થિયેટર, વોર્ડ, ઓપીડી સહિતના જુદા જુદા વિભાગોમાં ચોથા વર્ગના કર્મચારીઓ પણ ફરજ બજાવતા હોય છે. આ દરમિયાન આજે સવારે ચોથા વર્ગના કર્મચારીઓ અચાનક હડતાલ પર ઉતરી ગયા હતા અને આરએમઓ ઓફિસની બાજુમાં આવેલ બેંક ઓફ બરોડા પાસે ભેગા થઈ ગયા હતા. ચોથા વર્ગના કર્મચારીઓની હડતાલ પાછળ કારણ એવું હતું કે કિડની બિલ્ડિંગમાં આવેલ સિક્સ બી વોર્ડમાં એક આયાબેન ફરજ બજાવતા હતા. તેમની પર એક પારિચારિકા દ્વારા ચોરીનો આક્ષેપ મૂકવામાં આવ્યો હતો. આવા ગંભીર આક્ષેપોને લઈને ચોથા વર્ગના કર્મચારીઓમાં નારાજગી અને આક્રોશ પેદા થયો હતો.
મા- મારું નામ હિરોપાબેન પ્રવીણ પાટીલ છે, બરાબર. અમે લોકો સફાઈ કર્મચારી વાળા છે. અમે લોકો કામ કરીએ છીએ ફર કળશ વાળા, તો અમે લોકોને કોઈ ઇજ્જત નથી આપતા અને સિસ્ટર લોકો મંટીને ટોર્ચર કરે છે, તો અમે ફોર કલર્સ વાળાની કઈ ઇજ્જત નથી કે એમ કે.
બેન, શું બની હતી ઘટના પૂરી? શું બની હતી મને કહો આખી ઘટના.
કઈ નહીં, અમે લોકો આ લોકોને કામ કરવા જાય તો આ લોકો કહે છે કે તમારું કામ સારું નથી, સારું નથી. એવું થોડી કઈ હોય? અમે લોકો કામ કરીએ છીએ, દિલથી કામ કરીએ છીએ. આ લોકોને એવું થોડી હોય, કામ કરતા નથી તો અમે લોકોને કોઈને આવવા જ નથી દેતા અહીંયા. એટલે પંદર વીસ વર્ષથી નોકરી કરો છો ત્યારે બી આ લોકો આને કઈ ઇજ્જત નથી આપતા. એવું થોડી છે કઈ? સફાઈ વાળા હોય તો આ લોકોને કચરા બીચમાં જાય છે, એવું થોડી ના જોઈએ અમે લોકો.
બેન, આજે તમે હડતાલ ઉપર ઉતર્યા છો, આજે શું ઘટના બની છે કે આટલી બહેનો?
આ હડતાલ પર નથી ઉતરેલા અમે લોકો.
કર્મચારીઓનું કહેવું હતું કે તેઓ ઉપર અવારનવાર આ પ્રકારના ખોટા અને ગંભીર આક્ષેપો કરવામાં આવતા હોય છે. આ મુદ્દે આજે સવારે ચોથા વર્ગના કર્મચારીઓ ભેગા થઈ ગયા હતા અને હડતાલ પાડી હતી. કર્મચારીની હડતાલને પગલે બીજી બાજુ હોસ્પિટલની વ્યવસ્થાઓ પર અસર પહોંચી હતી. જુદા જુદા વિભાગોમાં સફાઈથી લઈ દર્દીઓને સ્ટ્રેચર પર લાવવા લઈ જવા સહિતની કામગીરી પ્રભાવિત થઈ હતી. જોકે આરએમઓ ડોક્ટર કેતન નાયક સહિતના અધિકારીઓ દ્વારા હડતાલ પર ઉતરેલા કર્મચારીઓને સમજાવવામાં આવ્યા હતા, તેમજ જે ગેરસમજ ઉત્પન્ન થઈ હતી તે દૂર કરવામાં આવી હતી. ત્યારબાદ બે ત્રણ કલાક પછી આ કર્મચારીઓ હડતાલ સમેટી હતી અને પોતપોતાના કામ પર પરત ચાલ્યા ગયા હતા. કર્મચારીઓની હડતાલ સમેટાઈ જતા અધિકારીઓએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વારંવાર સફાઈ કર્મીઓ દ્વારા આ રીતે હડતાલ પાડવામાં આવીને સુરત સિવિલ હોસ્પિટલને બાનમાં લેવામાં આવી રહી છે. નાના નાના મુદ્દે સફાઈ કર્મીઓ દ્વારા હડતાલ પાડવામાં આવે છે, જેના કારણે દર્દીઓ મુશ્કેલીમાં મુકાઈ જતા હોય છે.
શું છે, કઈ નહીં, પેલા માસી લોકોને સારું ના હોય, આ લોકોને સારું જગહ મૂકીએ એમ પ્રોબ્લેમ હોય આ લોકો માસી લોકોનો. હા, હવે પેલી માસીના હાથમાં પ્રોબ્લેમ છે તો આનાથી ભારી વજન ઉચકવાના પ્રોબ્લેમ છે, તો આને સારી જગ્યા જોઈએ. એમ જ્યાં માસી સારા છે આને વાડમાં મૂકો, એવું બી છે આમાં માસી લોકોનો પ્રોબ્લેમ. હા, એક માસીને ઓપરેશન થયેલું છે, ઓટી કરેલી છે, તો આને બેસવાની જગ્યા આપો થોડું. તો જેના ઘરે પ્રોબ્લેમ હોય, આમ માસી લોકો કામ છોડી દે તો પછી એનો ઓર નથી, તો પછી આ નોકરી કરવા તો આવે જ ને. હવે આનાથી ભારી વજન ના ઉચકાય તો પછી શું કરવાનું? આને તો સફેદ જગ્યા મૂકવું જોઈએ ને. અને સારા નથી કોઈના, તો આ લોકો અમે લોકો સપોર્ટ નથી આપતા, નીચે સિસ્ટર લોકો બી નથી સપોર્ટ આપતા.
Bureau report, S twenty four news, Surat.